Vadodara મહાનગરપાલિકાનો તગલગી નિર્ણય સામે આવ્યો છે. બ્રિજ નીચે બનાવેલ રમતગમત સંકુલ શોભાના ગાંઠિયા સમાન છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ સંકુલ ધૂળ ખાઈ રહ્યું છે. રમતગમત સંકુલ સાચવવા હજુ સુધી કોઈ કરાર થયો નથી. કોઈ પણ એજન્સી સાથે પાલિકાએ કરાર નથી કર્યો. નવ મહિના પહેલા આ રમતગમત સંકુલ બનાવાયું હતું. એજન્સી પાસેથી કેટલું પ્રીમિયમ લેવાશે તે પણ નક્કી નથી. ઉતાવળમાં મૂકેલા રમતગમતના સાધનો પર ધૂળ લાગેલી છે. સુરતમાં બ્રિજના ચાર સ્પાન વચ્ચે એસી સંકુલ બનાવ્યું, જ્યારે વડોદરામાં એક એક સ્પાન વચ્ચે દસ ફૂટની જાળી લગાવી. રમતગમત સંકુલને હાલમાં તાળા લાગેલા છે. પ્રજાના પૈસે મહાનગરપાલિકા આડેધડ પૈસાનો વેડફાટ કરે છે.
આજે આ જે વસ્તુઓ છે, જે રમતગમતની વસ્તુ છે, લોકોને હજી ઉપયોગમાં આવતી નથી, પહેલી વાત. જે પ્રમાણે બીજી વાત કરીશ કે જે પ્રમાણે ખરેખર શહેરીજનોની જ્યાં જરૂરત છે ત્યાં આગળ વડોદરા શહેરનું તંત્ર કામગીરી કરતું નથી. આજની તારીખની અંદર પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ગટર નળનું ગટરનું પાણી આવે છે. ઘણી બધી પાણીની લાઈનો છે જે જર્જરિત થઈ ગઈ છે. જો આવા પૈસા જો ત્યાં નાખ્યા હોત તો લોકોને આજે શુદ્ધ પાણી મળત. પણ ઠીક છે, અંધેર નગરી ગાંડુ રાજા જેવું આ તંત્ર વડોદરા શહેરનું ચાલી રહ્યું છે ને પૈસા હોય એટલે આ લોકોને ઊંઘ આવતી નથી. ગમે ત્યારે અત્યારે તમે જો કે નવ નવ મહિના થઈ ગયા, રમતગમતની વસ્તુ એમને મૂકી દીધી, રમતગમતની વસ્તુ એના પર ધૂળ ચડી ગઈ છે. મેન્ટેનન્સનો ચાર્જ, અત્યારે નવ મહિનાથી જે સિક્યુરિટી ગાર્ડ મૂક્યો છે એનો ચાર્જ, એટલે પૈસા હોય એટલે લોકોના પૈસા કેવી રીતે વેડફાવા આ વસ્તુ અહીંયા દેખાઈ રહી.
વહીવટના જીવતો જાગતો નમૂનો છે. કોઈ બી શહેરમાં ફ્લાયઓવર ક્યાં બને? જ્યાં ટ્રાફિકનું કન્જેશન હોય, હેવી ટ્રાફિક હોય, એવી જગ્યાએ પાછું વધારે લોકો આવે એવી કોઈ ફેસિલિટી ઊભું કરવું એને તગલકી નિર્ણય નહીં તો શું કહેવાશે? અહીંયાથી રોડ ક્રોસ કરીને આવતા આપણને બીક લાગે એ રીતનું ટ્રાફિક બંને બાજુ હોય છે. ત્યાં વચ્ચે બાળકો, નાના બાળકો માટે રમતગમતના સાધન કેટલા યોગ્ય છે? આપ અહીંયા ટેબલ પર ને બધે જોશો તો લિટરલી કાળી મેસ છે. આટલા પ્રદૂષણમાં નાના બાળકોને રોજ રમવા આવે તો એક્સપોઝ કરાય, આ બી પ્રશ્ન છે. જ્યારે આ કામ આવ્યું હતું ત્યારે જ અમે આનો વિરોધ કરેલો અને અગાઉ બે હજાર સોળ સત્તરમાં આવી રીતે જ પીપીપી ધોરણે અહીંયા વેજીટેબલ માર્કેટના પ્રપોઝલ આવેલા, ત્યારે બી શહેરમાં ખૂબ વિરોધ થયો હતો અને અંતે પ્રોજેક્ટ ડ્રોપ કરવો પડ્યો હતો. આ જે નિર્ણય લીધો છે, અડતાલીસ લાખ, લગભગ અડતાલીસ લાખનો ખર્ચો એક બ્રિજ નીચે થયો છે. આ ટેક્સપેયર્સના નાણાંનો દુરુપયોગ છે, વેસ્ટ ઓફ મની છે અને આ જે અધિકારીઓએ આ કામ કર્યું હોય એ અધિકારી પાસે આ પૈસા પરત લેવા જોઈએ. કોઈ દિવસ આ રીતના બ્રિજના નીચે કાયદાકીય રીતે બી બાંધકામ ના થાય, સ્વાસ્થ્યના દ્રષ્ટિએ બી ના થાય અને જ્યાં એકચ્યુઅલી રમતગમતના સંકુલ બનાવવા જોઈએ ઓપન પ્લોટ્સમાં કોર્પોરેશનમાં, ત્યાં રમતગમતના સંકુલની જગ્યાએ કાં તો દબાણ થઈ જાય છે, કાં તો પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે છે. તો અહીંયા જ્યાં પાર્કિંગની જરૂર છે ત્યાં પાર્કિંગ કેમ?
શહેરમાં પાલિકા દ્વારા બનાવવામાં આવેલ રમતગમત સંકુલ છે તે હાલ ધૂળ ખાઈ રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા ફતેગંજ તેમજ હરિનગર બ્રિજ નીચે આ જે રમતગમત સંકુલ છે તે બનાવવામાં આવ્યા અને હાલ જેની તે તમામ જે ચીજવસ્તુઓ છે તે પણ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી છે. કેરમની વાત હોય, ખુરશીની વાત હોય અથવા તો જે રમતગમતના તમામ સાધનો છે તે હાલ ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. છેલ્લા નવ મહિનાથી આ જે રમતગમત સંકુલ છે તે બનીને તૈયાર છે, તેમ છતાં પણ તેનો જે ઉપયોગ છે તે શરૂ કરવામાં નથી આવ્યો. પાલિકા દ્વારા રમતગમત સંકુલ ચલાવવા માટે હજી સુધી એજન્સીઓ છે તેમની સાથે કોઈ વાતચીત પણ નથી કરવામાં આવી અથવા તો કોઈપણ પ્રકારનો કરાર છે તે નથી કરવામાં આવ્યો અને તેને લઈને આખું આજે રમતગમત સંકુલ છે તે ધૂળ ખાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે એજન્સી પાસેથી કેટલું પ્રીમિયમ લેવું તેનો પણ કોઈ ભાવ છે તે નક્કી કરવામાં નથી આવ્યો. હાલ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે તે રીતે ઉતાવળે મૂકેલા કેરમ, ટેબલ ટેનિસ સહિતના જે સાધનો છે તેનો ખર્ચ માથે પડે તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. સુરતમાં પણ આ જ પ્રકારનું હતું અને હવે વડોદરામાં પણ એ જ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવે છે કે એક એક સ્પાનની વચ્ચે દસ દસ ફૂટની જે જાળી છે તે લગાવી દીધી છે અને હાલ આ જે રમત ગમત સંકુલ છે તેને તાળા મારવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો લોકો પણ કહી રહ્યા છે કે ચોક્કસથી વડોદરા મહાનગરપાલિકા છે તે ક્યાંક ને ક્યાંક લોકોના જે પૈસા છે તેનો વ્યય કરતું જોવા મળ્યું છે. આવા એક નહીં અનેક ઉદાહરણ છે કે વડોદરા મહાનગરપાલિકાના અણધડ વહીવટને કારણે જે લોકોના ટેક્સના પૈસા છે, જે વેરાના પૈસા છે તેનો વેડફાટ થતો જોવા મળે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.